નમસ્કાર, જય હિન્દ, જય ભારત. Gujarat20 NEWSમાં આપ સૌનું સ્વાગત છે.
દહોદ નગરમાં શ્રાવણના પહેલા સોમવારે શિવાલયો હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠ્યા.
7/2025ના રોજ સરદાર ચોક પડાવ વિસ્તારમાં આવેલ ભગવાન શ્રી મનકામેશ્વર મહાદેવ મંદિરમાં વિશેષ શૃંગારનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં દાહોદની ધર્મપ્રેમી જનતાએ વિશેષ દર્શનનો લાભ લીધો હતો અને અમે આગ્રહ કરીએ છીએ કે દર સોમવારે ભગવાન વિશેષ ઝાંખીઓ થતી રહે છે અને આપણા શ્રાવણ મહિના પવિત્ર હિન્દુનો તહેવાર હોવાથી અમે દાહોદ જનતાને અપીલ કરીએ છીએ કે તેઓ વધુમાં વધુ દર્શન કરીને લાભ લો ભક્તિભાવના.
દાહોદ શહેરમાં સરદાર ચોક પડાવ ખાતે બહુ પૌરાણિક મંદિર શ્રી મનકામેશ્વર મંદિર આ વર્ષે જ એનો જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો છે. આગલા વર્ષોમાં દર વર્ષે શ્રાવણ મહિના દરમિયાન દર સોમવારે અહીંયા મહાદેવજીની અલગ અલગ એનો શૃંગાર થાય છે, અલગ અલગ એની ઝાંખી બનાવવામાં આવે છે. મહિનાના તમામ સોમવારે જે વિશેષ ઝાંખી થવાની છે એના દર્શનનો લાભ લે. હર હર મહાદેવ.